ઝાલોદ નગરમાં નારાયણ સ્કૂલ પાસે યોજાનાર ભાગવત સપ્તાહની તૈયારી માટે કથાના ઓબ્ઝર્વર દ્વારા નિરીક્ષણ કરાયું. આ તારીખ અઢાર દસ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ કલાકે ઝાલોદ નગરમાં જે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ઝાલોદ નગરમાં આગામી ડિસેમ્બર મહિનામાં એક ભક્તિમય માહોલ સર્જાવા જઈ રહ્યો છે. તારીખ પચીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન પરમ પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝાના શ્રી મુખે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું મહા આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનું આયોજન અંકુરભાઈ દિલીપભાઈ પટેલ દ્વારા તેમના પિતા સ્વર્ગવાસ દિલીપભાઈ શિવાભાઈ પટેલના સ્મરણાર્થે પ્રભુતા પાર્ટી પ્લોટના પાછળ નારાયણ સ્કૂલ પાસે કરવામાં આવનાર છે. જેમાં કથાના ભવ્ય આયોજનની પૂર્વ તૈયારી, વ્યવસ્થાપનની રૂપરેખા નક્કી કરવા અને આયોજનને આખરી ઓપ આપવા માટે શુક્રવાર અગિયારસના જે કહી શકાય કે પવિત્ર દિવસે શ્રી રમેશ ઓઝાની જે ઓબ્ઝર્વર ટીમ છે, પ્રફુલભાઈ દવે ખાસ ઝાલોદ પધાર્યા હતા અને આજરોજ આ જે તમામ ઓબ્ઝર્વેશન નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પ્રફુલભાઈ દવેએ સૌપ્રથમ કથા સ્થળ પ્રભુતા પાર્ટી પ્લોટની વિગતવાર નિરીક્ષણ કર્યું. ત્યારબાદ આયોજક કમિટી અને નગરજનોની સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજી. નગરજનો રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદ પર આવેલું હોવાથી આ ભાગવત સપ્તાહનો લાભ લેવા માટે સરહદી વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પધારવાના છે. આ સંભાવનાને ધ્યાનમાં રાખી અને કથા દરમિયાન ભક્તો માટે પીવાના પાણીનું અને બેઠક વ્યવસ્થા તેમજ પાર્કિંગ અને પ્રસાદની વ્યવસ્થા સહિત નાના નાનામાં નાની સુવિધા પણ સુંદર અને સુચારુ રીતે થાય તે માટે પ્રફુલભાઈ દવેએ આયોજન સમિતિને અલગ અલગ વિસ્તૃત સુઝાવો આપી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.